Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ તાલુકાના મોતીપુરા ગામના યુવાનો દ્વારા મોબાઈલમાં ફ્રી ફાયર ગેમની લઈને સર્જાયું ગીંગાનું. બે યુવાનો ઈજાગ્રસ્ત થતા પ્રથમ સરકારી દવાખાને, ત્યારબાદ વધુ સારવાર માટે વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ડભોઈ તાલુકા પ્રયાગપુરા ગામે અને મોતીપુરા ગામના યુવાનો મોબાઈલમાં ફ્રી ફાયર ગેમ રમતા હતા દરમિયાન થતા થઈ બબાલ. સમગ્ર ઘટનામાં બે લોકોને થઈ ગંભીર ઈજા. ઈજાગ્રસ્તોને પ્રથમ ડભોઈ સરકારી દવાખાના, ત્યારબાદ વધુ ગંભીર હોવાથી વધુ સારવાર માટે વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પોલીસે ઘટના સ્થળે પહોંચી મામલો થાળે પાડ્યો હતો. ગત મોડી રાત્રે બની હતી સમગ્ર ઘટના. મોટા ભાગના યુવાનો મોબાઈલમાં ગેમની રમત દ્વારા રૂપિયાની હાર જીત કરતા હોવાનું પણ જાણવા મળ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.
પબજી રમતો ને પણ બેન થઈ ગઈ આપણે બાજુ તો, ફ્રી ફાયર ચાલે ને.
ફ્રી ફ્રી ફાયર ને
હમ.
લકી બ્રો.
લઈ જાઓ ને દવાખાને જોઈએ.
શું છે, કે કેવું છે? બોર્ડર બોર્ડર નહીં ચડાય?
ઇન્જેક્શન આપ્યું છે. હા.